સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિક્ષા છે. આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત એકસો આઠમાં પરમ કૃપાળુદેવે ખરું સુખ ક્યાં અને તે કેમ મળે તે અંગે બોધ આપ્યો છે કે તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિક્ષા છે. અમૃત બિંદુ બ્રહ્મબિંદુ ઉપનિષદનું વાક્ય છે કે મન એવં મનુષ્યાણામ કારણ બંધ મોક્ષયો. મન કાબુમાં છે, જીવ ઉર્ધ્વગતિએ જઈ શકે. મન વિષયને વશ છે, અધોગતિએ ખેંચી જશે. પોતે પોતાનો મિત્ર અને પોતે પોતાનો વેરી. તને તારે દોષે બંધન છે એમ સંતે બોધ્યું અને આ ભૂલ અટકી કે તું જ તારો મોક્ષદાતા. એક સાદું સમીકરણ છે કે ભોગવે તેની ભૂલ. અત્યારે એ ભૂલ સાંભળે, જણાય કે માનવામાં આવે કે ન આવે. કાંટા આવ્યા, કાંટા વાગ્યા કે બાવળ વાવેલો એ નક્કી. આંબો ઉગાડ્યો હોત તો કેરી પામત. અત્યારે ભૂલાઈ ગયું છે અને જે વિચારે ચડ્યો કે કાંટા કેમ વાગે છે, પણ બાવળ વાવેલો એ ભૂલાઈ ગયું, તેનું કેમ કરવું? કર્મ અફળ જાય નહીં. કર્મો કરેલા આપણે ભૂતકાળમાં જન્મો લઈ તે કર્મનું ફળ ભોગવ્યા વિણ માર્ગ એકે છે નહીં. ગુરુના ભોગવે ગુરુ, ચેલાના ભોગવે ચેલો. વ્યવહારમાં ઘણીવાર એમ થઈ આવે કે બધે કાંઈ મારો એકલાનો જ વાંક હોતો હશે, સામેવાળાની ફલાણાની ભૂલ હતી. વર્તમાને વ્યવહારે જે હોય તે, પણ પરમાર્થે તો જ્ઞાની કહે છે કે તારે દોષે જ તને બંધન છે. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને. જીવ પોતાના ભાવ પ્રમાણે અલગ અલગ પ્રકારના જડ પરમાણુઓ, કાર્બન વર્ગણાઓ પકડે છે અને તે આત્મપ્રદેશો સાથે જોડાઈ જાય છે. યથાકાળે તે ફળ આપવાના. આત્મસિદ્ધિ ગાથા બ્યાસી. ભાવ કર્મની જ કલ્પના માટે ચેતનરૂપ જીવ વીર્યની સ્ફુરણા ગ્રહણ કરે જડ ધૂપ. આ જીવ વીર્યની સ્ફુરણાને લઈને કર્મની રે ચોંટી હવે ચોક્કસ તેનું ફળ મળવાનું. રાગ દ્વેષ, પ્રીતિ નફરત, રતિ અરતિ થાય તેને અનુરૂપ આ કર્મની વર્ગણાઓનો જથ્થો આત્મપ્રદોષને વળગે. શરીરમાં તો તે બીજ રૂપે, પણ આગળ ઉપર અવસરે બીમાંથી છોડ, છોડમાંથી ઝાડ અને ઝાડને ફળ આવે. જીવને તે ફળ ભોગવવું પડે. આ નિયમ જ જગતને ચલાવે છે. એક ભેદે નિયમ એ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપટ એકસો એકનું પહેલું વાક્ય. પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસમાં ગાંધીજીના પહેલા પ્રશ્નના પેટા વિભાગના જવાબમાં આ પ્રમાણે સમજાવ્યું છે.
તો હવે આ કે આના કરતાં પણ ખરાબ સ્થિતિએ ન મુકાઈ જવાય એવું કરવા કરવું શું? નવા કર્મ ન બંધાય તે અંગે સજાગ સજાગ રહેવું અને તે અર્થે સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી, ઉદય કર્મમાં સંભવમાં રહેવું આ અધ્યાત્મનો મોટામાં મોટો પુરુષાર્થ છે. સામાન્ય જીવનમાં એ નિયમ સમજાય કે પોતાના દોષે પોતે બંધાયો, ફસાયો, દુઃખી થયો તો આર્તધ્યાન ઘટે અને ચેતન અચેતન નિમિત્તોને જવાબદાર માન્યા કરવાની ભૂલ અટકે. નિમિત્તને દોષ આપી તેને પકડવાનું છોડે તો કંકાસ ક્લેશ ઘટે અને એમ નહીં તો આવા જ કે અત્યારે જે છે તે કરતાં પણ વધુ માઠા નવા કર્મના બીજ રોપાશે અને તેનું યથાવસરે ફળ પણ આવશે. કર્મ પ્રમાણે આ જીવ ચૌદ રાજલોકમાં રજળે છે. બી ન વાવે તો છોડ ક્યાંથી, ઝાડ ક્યાંથી અને ઝાડ નહીં તો ફળ ક્યાંથી? વચનામૃત બસો બાણુંમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે કે જીવને પોતાની ઈચ્છાએ કરેલો દોષ તીવ્રપણે ભોગવવો પડે છે. માટે ગમે તે સંગ પ્રસંગમાં પણ સ્વેચ્છાએ અશુભપણે પ્રવૃત્તિ ન પડે એમ કરવું. કુટુંબ અને પરિવારને તો જ્ઞાની કાજળની કોટડી કહે છે. મોહને રહેવાનો અનાદિકાળનો પર્વત છે. કષાયનું તે નિમિત્ત છે. વચનામૃત એકસો ત્રણ. એવા સંગમાં આ જીવે સંપણે પરિણમવું એ મહાવિકટ છે અને જીવે એટલું છતાં પણ સંપણે પરિણમે તે નિકટભવી જીવ જાણીએ છીએ એમ કૃપાળુદેવ પ્રકાશે છે. જીવ કર્મો પ્રમાણે જે કાર્મણ શરીરમાં નક્કી થયું છે તેને આધારે બીજી યોનિમાં જઈ તેજસ શરીરની મદદથી દેહ ધારણ કરી તેને પોષશે. નિયત આયુષ્ય ભોગવી ફરી એ જ પ્રકારની મુસાફરી હવે નવે સરનામે નવા નવા જીવો સાથે શરૂ. જ્યારે કોઈ પણ જગ્યાએ જવાનું જ ન રહે, બિયારણ નથી, આગામી ભવ માટે કાર્મણ શરીરમાં કંઈ લખાણ નથી, ખાલી છે. હવે કર્મ નથી તો કાર્મણ શરીર પણ ક્યાંથી, તેજસ પણ ક્યાંથી? ફક્ત અઘાતી કર્મો બાકી રહે. સ્વદેહે મુક્તપણું, મોક્ષ અહીં છે. બાકી કહા ઉભર્યો જુ કારજ નવીનો હે. આજ પરમાત્માપણું, આજ મહાવીર અને આજ રામ, અને આ તો પરમ કૃપાળુદેવના અનુભવ ઉદ્ગાર. આ દશા હાંસલ થતા સુધીમાં રામ, કૃષ્ણ કે ભગવાન મહાવીરને પણ કરેલા કર્મ છોડે નહીં. કર્મ બે શરમ. તો આ બાપડું પ્રાણી શા હિસાબમાં? દોષ જોઈ દોષને ટાળવા અને એમ નહીં તો દીઠા નહીં નિર્દોષ તો તરીએ કોણ ઉપાય? કેમ કે જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. ભોગવા તો પડશે જ, વેદવા તો પડશે જ. કર્મનું આ નાટક મોકે કર્મ નઠારે નચાવ્યો, પણ હવે રાજ રાત તેરો દર્શન દુર્લભ પાયો. હું કરું હું કરું મટે, કરતા પડું મટે તો ભોગતા પણ પણ મટે.
જબ તક તેરે પુણ્ય કા પહોંચે નહીં કરાર, તબલક તુજકો માફ હૈ અવગુણ કરે હજાર. પુણ્ય ખીણ જબ હોત હૈ ઉદય હોતે પાપ, દાજે વન કી લાકરી પ્રદલે આપો આપ. પુણ્ય પચે છે એ તો મહાભયંકર છે. પછી એકાએક જંગલમાં ચંદનના બાંબુ, ચંદનના લાકડા ઘસાશે, ચિનગારી પ્રગટશે અને આખું જંગલ લીલું સૂકું બધું બળી જશે. સારું આયોજન કરેલ તેથી હું સુખી થયો એમ નહીં, મેં સારું આયોજન કરેલ છે હું સુખી થયો એમ નહીં, એ તો પૂર્વ પુણ્ય યોગે બધું થાય છે. જીવનું કર્યું કાંઈ થતું નથી. નીપજે નરથી તો કોઈ ન રહે દુખી, શત્રુ મારીને સૌ મિત્ર રાખે. રાયને રંગ કોઈ નજરે દિશે નહીં, ભવન પર ભવન પર છત્ર દાખે. નરસિંહ મહેતા. આ તો બધું પૂર્વના પુણ્યનું ફળ છે. પોતાની અત્યારની હોશિયારી નહીં, અત્યારના ભાવ અને તે પ્રમાણેના કર્મનું ફળ આગળ ઉપર ચોક્કસ આવવાનું. જ્ઞાનીને તો આ બધું નાટક જણાય છે. ભૂત લેગે કૌતુક કરે, કર્મો કા ઉત્પાત, અને તેને લઈને ઊંચી નીચી ફેર્યા કરે જીવનની ઘટમાળ. ભરતી પછી તો ઓટ અને ઓટ પછી જુવાળ. હવે જીવ જીવતા શીખે, જીવતા જીવે મરણ પહેલા મરતા પણ શીખે તો બંધન મુક્ત થાય અને શાશ્વત સુખને પામે. સેવે છતાં નહીં સેવતો, અણસેવતો સેવક બને. કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા નહીં ઠરે. સમયસાર નિર્જરાધિકાર. અખાજી કહે છે, કરતા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. જો તું જીવ તો કરતા હરી, જો તું શિવ તો વસ્તુ ખરી, તું છો જીવ અને તું છો નાથ, એમ કે અખે ઝાટક્યા હાથ. ભૂલ કરે તે માનવ, કબૂલ કરે તે દેવ અને સુધારે તે દેવાથી દેવ. વચનામૃત ત્રણસો ઓગણચાલીસના મથાળે પરમ કૃપાળુદેવે ભૂલ કબૂલી કે કોઈનો દોષ નથી, અમે કર્મ બાંધ્યા માટે અમારો દોષ છે, અને તે ભૂલ સુધારી. હવે બીજી માને ખોળે અવતાર લેવો નથી, બીજો ભવ કરવો નથી. ભૂલ સુધારે તો જીવ શાશ્વત રીતે બંધન મુક્ત થાય અને પછી એક પરમાણુ માત્ર ન મળે સ્પર્શતા. સાદી અનંત અનંત સમાધિ સુખમાં બિરાજે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.